ધોરાજી પોલીસ સ્ટેશન ખાતે ડીજીપી વિક્રમ સાહેબના માર્ગદર્શન હેઠળ ડીવાયએસપી ભારદ્વાજ મેડમના અધ્યક્ષસ્થાને આજરોજ પોલીસ સરપંચની પરિસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ધોરાજી તાલુકાના સત્તર ગ્રામ્ય વિસ્તારના સરપંચો અને ઉપસરપંચો હાજર રહ્યા હતા જેમાં પોલીસને આખી કામગીરી વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું જેમ કે ટ્રાફિક સમસ્યા ક્રાઇમ સમસ્યા તેમજ ખોવાયેલ વસ્તુ જે મૂળ માલિકને પરત મળી જાય એવું પણ માર્ગદર્શન આપવામાં તેમજ અત્યારના સમયમાં સાયબર ફ્રોડ વધી રહ્યા છે ત્યારે સાયબર ફ્રોડથી કઈ રીતે બચી શકાય તેનું સચોટ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તેમજ ગ્રામના સરપંચોને અને ગામના આગેવાનોને કોઈ પ્રશ્ન ઉભો થાય તે બાબતની સંપૂર્ણ જાણકારી આપવામાં આવતી હોય છે તે સહિત વિશેષમાં ગ્રામ્ય વિસ્તારમાં સીસીટીવી કેમેરા લગાવી ગામને રક્ષણ આપવા બાબતે પણ માહિતી આપવામાં આવી હતી આજરોજ ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનમાં ધોરાજી તાલુકાના સત્તર ગામોના સરપંચ સાથે ડીજીપી શ્રી વિકાસ સાહેબના નિર્દેશ મુજબ એક સંપર્ક સરપંચ પરિસંવાદ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે જેમાં પોલીસની આખી કામગીરી જેવી ટ્રાફિક રિલેટેડ સાયબર ક્રાઇમ રિલેટેડ અથવા એક સેન્ટ્રલ ડિપોઝિટરી મેન્ટેનન્સ કરવા માટે અને સરપંચશ્રીઓના અથવા ગામના આગેવાનોના હજુ કોઈ પ્રશ્નો થાય એના માટે પણ જાણકારી છે આપવામાં આવી રિપોર્ટર નયન ભારત ન્યૂઝ છે